નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાળા પરિવાર વતી ફરીથી આપનું એકવાર સ્વાગત છે. આજે આપણે Sanskrit વિષય ધોરણ આઠ, જેની અંદર આપણો વ્યાકરણનો ટોપિક ભાષા સજ્જતા પ્રકરણ નવ ચાલુ જ છે. અલગ અલગ ટોપિકનો અભ્યાસ કર્યો કર્યો છે, બરોબર. એમાં આપણે વાત કરતા હતા વર્તમાન કાળ પરસ્મય પદના પ્રત્યયની, અને એની અંદર પણ આપણે જે ચાર ગણ ભણવાના હતા એમાં નેક્સ્ટ લેક્ચરમાં આપણે સોરી આગળના લેક્ચરમાં આપણે શીખી ગયા છઠ્ઠો ગણ અને ચોથો સોરી પહેલો ગણ અને ચોથો ગણ. આજે આપણે છઠ્ઠા ગણ અને દસમા ગણના જે ધાતુના રૂપો છે એ ધાતુના રૂપોને આપણે વર્તમાન કાળ વર્તમાન કાળ પરસ્મય પરસ્મય પદના પ્રત્યય લગાવી અને એ ક્રિયાપદની રચના કરતા શીખીશું. સૌથી પહેલા આપણે વર્તમાન કાળના જે ક્રિયાપદો હતા એ જોઈ લઈએ. બરાબર, વર્તમાન કાળ પરસ્મય પદના જે પ્રત્યયો ગયા લેક્ચરમાં આપણે શીખ્યા હતા, પણ એને આપણે એકવાર જોઈ લઈએ. અહીંયા આવશે ઉત્તમ પુરુષ, જેને આપણે ગુજરાતીમાં પહેલો પુરુષ કહીએ છીએ. અહીંયા આવશે મધ્યમ પુરુષ, અહીંયા આવશે અન્ય પુરુષ, અહીંયા આવશે એક વચન, અહીંયા આવશે દ્વિવચન અને અહીંયા આવશે બહુવચન. અહીંયા હતું મી, અહીંયા હતું સી અને અહીંયા તી, અહીંયા હતું વ અને મહ, અહીંયા હતું થહ અને થ, અહીંયા તહ અને ધી.
બરોબર છે? ગુજરાતી આપણે જોઈ ગયા હતા. અહીંયા હું, અહીંયા અમે બે અને અહીંયા અમે બધા, અહીંયા તું, તમે બે, અહીંયા તમે બધા અને અહીંયા તે, તે બે અને તે બધા. બરોબર? આપણે ગયા પીરિયડમાં વર્તમાન કાળના પ્રત્યયો શીખી ગયા હતા અને એનો આપણે ક્રિયાપદમાં ઉપયોગ પણ કર્યો હતો, પહેલા ગણમાં અને ચોથા ગણમાં. આપણે જે ટોપિક છે એની અંદર આપણે જે દસ ગણ છે ધાતુના, એની અંદર આપણે ચાર, પહેલો, ચોથો, છઠ્ઠો અને દસમો. પહેલો ગણ, પછી ચોથો ગણ, છઠ્ઠો ગણ અને દસમો ગણ, એની આપણે વાત કરતા હતા. તો આપણે પહેલા ગણની આપણને કીધું હતું નિશાની છે અ, પછી બીજાની છે, સોરી ચોથાની છે ય, વળી છઠ્ઠાની છે અ અને છેલ્લે દસમો છે એની છે અ ય. આ ચાર નિશાની લગાવી અને આપણે અલગ અલગ રૂપો શીખાતા. તો હવે આપણે આ બે તો શીખી ગયા હતા, આજે આ ત્રીજાની. તો અહીંયા આપણે છઠ્ઠા ગણ, છઠ્ઠો ગણ જેની નિશાની છે અ, બરોબર? એ છઠ્ઠા ગણનો શબ્દ છે લીખ. લીખ એટલે થાય લખવું. તો એને આપણે વર્તમાન કાળ પરસ્મય પદના પ્રત્યયો લગાવીશું. ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. બરાબર? પછી એક વચન, દ્વિવચન અને બહુવચન.
તો મિત્રો જો સૌથી પહેલા જુઓ કે શું છે, તો કે છે લીખ, બરોબર? આ લીખ છે એટલે લખવું. લીખની સાથે આપણે વર્તમાન કાળ ઉત્તમ પુરુષ, અહીંયા ઉત્તમ પુરુષ એક વચન, તો અહીંયા પણ ઉત્તમ પુરુષ એક વચનનો પ્રત્યય શું છે? મી. તો આપણે લીખની સાથે મી જોડીશું એટલે બનશે લિખામી, બરોબર? એના પછી બીજો છે ઉત્તમ પુરુષ દ્વિવચન, તો અહીંયા પણ ઉત્તમ પુરુષ દ્વિવચન આ લખશું તો એમાં છે વહ, તો એ અહીંયા બનશે લીખ અને પાછળ આવશે વહ, લિખાવહ. પછી ત્રીજું છે મ, તો લિખામહ, બરોબર છે. પછી બીજું જુઓ, મધ્યમ પુરુષ એક વચનમાં છે સી, તો લિખસી, બરોબર છે. એવી જ રીતે એની બાજુમાં છે થ, તો લિખ થ. એની બાજુમાં છે થ, તો લિખ થ. ત્યારબાદ હવે નીચે જુઓ ત્રીજો અન્ય પુરુષ એટલે ત્રીજો પુરુષ એક વચનમાં તી, તો લિખતી, બરોબર. એના પછી જુઓ તહ, તો લિખત. અને લાસ્ટમાં છે અંતિ, તો લિખંતી. જો મિત્રો ખાલી લીખ શબ્દ હતો, આપણે વાત કરી હતી કે ગણના સોરી ધાતુના જે રૂપો છે, ધાતુઓ છે, મૂળ મૂળ ધાતુ અને ધાતુનું મૂળ કહેવાય, એને એને પાછળ તમે ક્રિયાપદ લગાવો એટલે તમે અસંખ્ય સોરી એની પાછળ પ્રત્યય લગાવો એટલે અસંખ્ય ક્રિયાપદ બનાવી શકો. અહીંયા મૂળ શબ્દ છે લીખ એટલે લખવું, લખવા ઉપરથી આપણે આ પ્રત્યય લગાડ્યા અલગ અલગ. જો કયા કયા પ્રત્યય લાગેલા છે, પેલામાં મી છે, અહીંયા વ છે, આ મ છે. આજે પેલા છે ને સામે વર્તમાનકાળ પરસ્મય પદના એ જ રૂપો એ જ પ્રત્યય અહીંયા લગાવેલા છે. સી, થ, થ, તી, તહ, અંતિ, આ બધા નવ પ્રત્યય લગાવીને આપણે આ લીખ શબ્દ છે, લીખ ધાતુ છે, એ ધાતુનું મૂળ છે, એના આપણે નવ અલગ અલગ ક્રિયાપદો બનાવ્યા. હવે આપણે એનું ભાષાંતર જોઈ લઈએ. જો લીખ એટલે લખવું, પણ લખવું અને મીનો અર્થ થાય છે હું, બરોબર છે. અહીંયા જુઓ તો હું અને લખવું ભેગું કરો એટલે થાય કે હું લખું છું. આપણે જ્યારે લખતા હોય આપણે કેવું હોય તો લિખામી, હું લખું છું, બરોબર. હવે હું પણ લખું છું અને મારી સાથે એક વ્યક્તિ છે, જો અમે બે છીએ ત્યારે મારે શું કહેવું પડે? અમે બે લખીએ છીએ, બરોબર છે. હવે આપણે બધા લખતા હોય, હું પણ હોય, ઘણા બધા વ્યક્તિ હોય, ત્યારે કેવું હોય તો અમે બધા લખીએ છીએ, બરોબર. પછી આપણી પેલો પુરુષમાં હું એટલે હું કહીશ, પણ બીજો પુરુષ હશે એ વ્યક્તિ આપણે લખતો હશે ને એકલો જ હશે તો આપણે કેવું હોય, અહીંયા બેઠો હોય આપણે એને કેવું હોય તો કહી શકીએ તું લખે છે, બરોબર. એ બે જણા લખતા હોય તો આપણે કહીશું કે તમે બે લખો છો. અને ઘણા બધા વ્યક્તિ લખતા હોય આપણા સિવાયનું ગ્રુપ હોય આખું દૂર, તો એને કહી શકીએ આપણે કે તમે બધા લખો છો, બરોબર. આ થયું બીજા પુરુષ માટે. હવે ત્રીજા પુરુષ માટે, અન્ય પુરુષ માટે હોય તો શું થાય? દૂર વ્યક્તિ લખતો હોય આપણે એને કેવું હોય તો તે લખે છે, બરોબર છે. એ બે જણા હોય દૂર બેઠેલા તો તે બે લખે છે. અને ઘણા બધા લખવા વાળા હોય દૂર તો કહી શકીએ તે બધા લખે છે, બરોબર. ફરીથી જોઈ લો કે ભાઈ લીખ શબ્દ હતો છઠ્ઠા ગણનો ધાતુ, એને આપણે છઠ્ઠા ગણનો પ્રત્યય લગાવ્યો અને પછી વર્તમાનકાળના પ્રત્યય લગાડ્યા પરસ્મય પદના અને બનાવ્યું. શું બનાવ્યું? ક્રિયાપદો બનાવ્યા. જો લિખામી, લિખાવહ, લિખામહ, લિખસી, લિખથઃ, લિખથ, લિખતી, લિખતઃ, લિખંતી, બરોબર. એકલો વ્યક્તિ લખતો હશે કે છે લિખામી, હું લખું છું. બીજો હશે તો કહેશે તું લખે છે. દૂર હશે તો કહેશે તે લખે છે. આપણે બે હશું તો અમે બે લખીએ છીએ, બે હશે તો તમે બે લખો છો, અને દૂર હશે તો તે બે લખે છે. આપણે આખું ગ્રુપ લખતું હોય તો કહી શકીએ કે અમે બધા લખીએ છીએ. દૂર બેઠું હોય તો તમે બધા લખો છો, અને બહુ દૂર હોય તો કહી શકું તે બધા લખે છે એમ. તો મૂળ આપણે લીખ શબ્દ ઉપરથી આ ક્રિયાપદો બનાવ્યા. કોના ઉપયોગથી? તો વર્તમાનકાળ પરસ્મય પદના પ્રત્યયનો ઉપયોગ કરી. આ થઈ છઠ્ઠા ગણની વાત. હવે આવા જ ક્રિયાપદો આપણે દસમા ગણના ધાતુમાંથી એક ઉદાહરણ તરીકે શીખીશું. જો મિત્રો, અહીંયા આપણે આ લીખ શબ્દનું શીખવું છઠ્ઠા ગણનું, પણ એની જગ્યાએ લીખની જગ્યાએ ઈશ, ક્ષિપ, ઈશ હોય તો ઈશામી, આપણે જે ઈચ્છે ઈચ્છા દર્શાવીએ ને ત્યારે ઈચ્છામી, ઈચ્છા વ, ઈચ્છા, એવી રીતના મી વ મ સી થ થ તી ત અંતિ આ પ્રત્યય લગાડી. એ જો ઈચ્છા મી, ઈચ્છા વહ, ઈચ્છા મહ, ઈચ્છસી, ઈચ્છથ, ઈચ્છથ, એવી રીતના તમે ઉપયોગ કરી શકો. પછી ક્ષિપ, ક્ષિપ ધાતુ પણ છઠ્ઠા છઠ્ઠા ગણની જ છે. તો જો ક્ષિપામી, ક્ષિપાવહ, ક્ષિપ એટલે ફેંકવું, બરોબર છે. ક્ષિપસી, ક્ષિપથ, ક્ષિપથ, ક્ષિપતિ તે ફેંકે છે, ક્ષિપતઃ તે તે બે ફેંકે છે, ક્ષિપંતી તે બધા ફેંકે છે. આવા તમે અલગ અલગ ક્રિયાપદો બનાવી શકો. હવે આપણે વાત કરીએ દસમા ગણની.
બરોબર? દસમા ગણનો પ્રત્યય છે ય, એટલે અહીંયા આપણા આ ચારે ચાર ધાતુના ઉદાહરણ પૂરા થઈ જાય છે. બરોબર? દસમા ગણની દસમા ગણની ધાતુ છે કથ. જો મિત્રો, કથ ધાતુ છે એને ય પ્રત્યય લાગે એટલે આખું બને કથય. આ દસમા ગણનું કથય એટલે કહેવું, બરોબર છે? બોલવું એમ, કથય એટલે કહેવું. તો હવે આપણે એને આ વર્તમાન કાળના પ્રત્યયો લગાવીએ અને એના ક્રિયાપદોના રૂપ તૈયાર કરીએ. તો પેલું જો કથયામી, પછી આવશે કથયાવ, પછી કથયામહ, પછી કથયસી, પછી કથયથ, પછી આવશે કથયથ, પછી કથયતિ, પછી કથયત તહ અને કથયંતી. મૂળ શબ્દ હતો કથય એટલે કહેવું, એના ઉપરથી કથયામી, કથયાવહ, કથયામહ, કથયસી, કથયથ, કથયથ, કથયતિ, કથયતઃ, કથય કથયંતી. હવે આપણે આનું ગુજરાતી જોઈએ. કથય એટલે કહેવું. હવે કહેવું અને પ્રત્યયમાં જુઓ, મીનું ગુજરાતી થાય છે હું. આ ખાલી શબ્દ હતો કથય, ત્યારે થતું હતું કહેવું, પણ આગળ પાછળ આવ્યું હું, એટલે કહેવું અને હું, એટલે હું કહું છું, હું બોલું છું, હું કહું છું એમ. અમે બે કહીએ છીએ, અમે બધા કહીએ છીએ. હું કહું છું, અમે બે કહીએ છીએ, અમે બધા કહીએ છીએ. પછી આવશે તું કહે છે, તમે બે કહો છો, તમે બધા કહો છો.
અહીં આવશે તે કહે છે, તે બે કહે છે, તે બધા કહે છે. બરોબર? જો મિત્રો આમાં પ્રત્યય કયા કયા લાગ્યા? તો જે પાછળ હશે એ જ પ્રત્યય છે. કોઈ પણ ક્રિયાપદને તમારે ઓળખવું હોય કે ભાઈ કયા કાળનું છે, બરોબર છે, અને શેનું છે, વર્તમાન કાળનું છે, ભૂતકાળનું, ભવિષ્યકાળનું, આત્મનેપદનું છે, પરસ્મૈ પદનું છે, આ બધી વસ્તુઓ તમારે જાણવી હોય તો તમે છેલ્લે જે પ્રત્યય આપેલો છે એના ઉપરથી તમે જાણી શકો. બરોબર છે? હવે રહી વાત બીજી કે ભાઈ આનું આપણે ગુજરાતી કથયામી એટલે હું કહું છું, મી આવ્યું એટલે હું, કથયાવહ અમે બે કહીએ છીએ, કથયામહ અમે બધા કહીએ છીએ. હું એકલો બોલતો હોય તો કથયામી, મારી સાથે બે, અમે બે સાથે બોલતા હોય તો કથયા વહ. અને આપણે બધા એક સાથે, માનો કે ક્યારેક પ્રાર્થના થતી હોય તો બધા એક સાથે બોલતા હોય પ્રાર્થનામાં તો કહીએ કથયામહ, અમે બધા કહીએ છીએ. મધ્યમ પુરુષની અંદર વાત કરીએ, બીજો પુરુષ હોય તો એકલો વ્યક્તિ હોય દૂર આપણાથી સહેજ અને બોલતો આપણી સામે તો આપણે એને કહીએ છીએ તું બોલે છે. બે વ્યક્તિ આપણી સામે બોલતા હોય જ્યારે આપણે નથી બોલતા ત્યારે તમે બે બોલો છો એમ. અને ઘણા બધા વ્યક્તિઓ આ બે હોય, આપણે ઊભા હોય ને બધા બોલતા હોય તો આપણે કહી શકીએ કે તમે બધા બોલો છો, તમે બધા કહો છો એમ. હવે વાત રહી દૂરની, કોઈ વ્યક્તિ દૂર હોય આપણાથી અને એ બોલતો હોય તો આપણે એવું કહી શકાય તે બોલે છે. એ બે હોય તો તે બે બોલે છે, અને એ ઘણા બધા હોય દૂર હોય ટોળું આખું તો તે બધા બોલે છે, કહે છે એમ. બરોબર? આ છે દસમો ગણ કથય. એ સિવાય આ કથયની જગ્યાએ તમે રચય, રચય એટલે રચના કરવી, રચના કરવી એમ, રચવું, આનો શબ્દ મૂકીને પણ રચય, રચયામી, રચયાવહ, રચયામહ, રચયસી, રચયથ, એવી રીતના પણ તમે રૂપો તૈયાર કરી શકો. એ સિવાય તમારે ઉદાહરણ જોવું હોય તો ગણ, જો ગણય, ગણય એટલે ગણવું, ગણતરી કરવી, તો એના ઉપરથી જો ગણયામી, ગણયાવહ, ગણયામહ, ગણયસી, ગણયથઃ, ગણયથ, એમ તમે રૂપો તૈયાર કરી શકો. તો આપણે આજે જે આ ચાર હતા, પહેલા ગણના, છઠ્ઠા, ચોથાના, છઠ્ઠાના અને દસમાના, ચારેયના ધાતુને આ વર્તમાન કાળ પરસ્મય પદના પ્રત્યય લખા લગાવી અને ક્રિયાપદ બનાવતા શીખી ગયા. ચારેયના ધાતુનો પ્રયોગ શીખી ગયા અને એના ક્રિયાપદોને પણ શીખી ગયા.
વિદ્યાર્થી મિત્રો, આપણે લગભગ ભાષા સજ્જતાનો આ પાઠ છે આપણો પ્રકરણનો લગભગ દસ પીરિયડ જેટલો ચાલ્યો છે. આ દસે દસ પીરિયડની અંદર આપણે વ્યાકરણના અલગ અલગ ટોપિકનો અભ્યાસ કર્યો છે. આજે આપણો આ પ્રકરણ ભાષા સજ્જતા, ભાષા માટેની પૂર્વ તૈયારી, એ પ્રકરણ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે એકવાર એનું રિવિઝન જોઈ લઈએ કે ભાઈ આપણે કેટલા કેટલા ધાતુના ટોપિક આપણે એમાં શીખી ગયા. તો સૌથી પહેલાં આપણે શીખા ભાષા સજ્જતાની અંદર વર્ણ. વર્ણ એટલે એને કહેવાય અક્ષર કે વર્ણ, બરોબર છે, મૂળાક્ષર. તો એ વર્ણની અંદર આપણે શીખ્યા બે બાબતો, એક છે સ્વર અને એક વ્યંજન, બરોબર. રવિ હવે વાત કરીએ કે ભાઈ સ્વર અને વ્યંજનની. તો સ્વરની અંદર આપણે સ્વરની વ્યાખ્યા શીખ્યા કે સ્વર એટલે શું? તો જે વર્ણને સ્વતંત્ર રીતે ઉચ્ચાર કરી શકાય એને સ્વર કહેવાય. સ્વરના પ્રકાર, બરોબર, તો એમાં હતા હ્રસ્વ, દીર્ઘ અને સંયુક્ત. આ ચાર આપણે, સોરી, આ ત્રણ આપણે પ્રકાર શીખ્યા. કુલ સ્વર કેટલા હતા? તો કે કુલ સ્વર હતા તેર, બરોબર છે. ત્યાર પછી વાત કરીએ વ્યંજનની. તો વ્યંજન એટલે શું? સૌથી પહેલા તો જે વર્ણને બોલવા માટે સ્વરની મદદ લેવી પડે, સ્વરની જરૂર પડે એને વ્યંજન કહેવાય. એકલો ઉચ્ચારણ ન થાય એને વ્યંજન કહેવાય. વ્યંજન કુલ કેટલા હતા? તો વ્યંજનના પ્રકાર પાંચ હતા, બરોબર. એ સિવાય વ્યંજનના કંઠ્ય, તાલવ્ય, પછી દંત્ય, કોષ્ઠ્ય, દંત્ય, તાલવ્ય, ઓષ્ઠ્ય, બરોબર, મૂર્ધન્ય, આ પાંચ પ્રકાર એ શીખાતા, બરોબર છે. એ સિવાય અનુનાસિક કોને કહેવાય? પાંચ અનુનાસિક, હણ, ન, મ, બરોબર છે, અંગ અને અંજ, આ અનુનાસિક નાક દ્વારા બોલાતા એ પણ શીખી ગયા. વ્યંજનને સ્થાન આધારિત ગળાના ભાગમાંથી કેવી રીતના જીભનો ઉપયોગ કરી, દાંતનો ઉપયોગ કરી, કંઠનો ઉપયોગ કરી, હોઠનો અને ધ્વનિ આધારિત એ રીતના આપણે શીખ્યા, બરોબર છે. એ પાંચ પ્રકાર. વ્યંજનની કુલ સંખ્યા કેટલી હતી? તો વ્યંજન કુલ હતા તેત્રીસ, આ હતા તેર અને આ છે તેત્રીસ. ત્યાર પછી આપણે વાત કરી વ્યંજન પૂરું થયું એટલે આપણે વિસર્ગ, એનો ઉચ્ચાર, ભાઈ આપણે Sanskrit ભાષામાં જે બે ટપકા આવે છે એનો ઉચ્ચાર કેવી રીતના થાય, એ વિસર્ગ છે એ વ્યંજનનો એક ભાગ જ છે. વ્યંજનના જે કુલ પાંચ પ્રકાર છે એમાં એક છેલ્લો પ્રકાર છે વિસર્ગ છે, પણ વિસર્ગનો ઉપયોગ Sanskrit ભાષામાં વધારે થાય છે શબ્દની પાછળ, બરોબર છે. બે ગુરુવિરામ જેવા બે ટપકા આવે છે અને આપણે વિસર્ગ કહીએ છીએ. તો એ વિસર્ગનો ઉચ્ચાર કેવી રીતના કરવો એ આપણે કીધું હતું, જે શબ્દને અંતે સ્વર આવેલો હોય એ સ્વરને સાથે વિસર્ગનો સામાન્ય ઉચ્ચાર હ, હની સાથે સ્વર જોડી દેવાનો. ઈ સ્વર હોય તો હની સાથે હી, અસ્વર હોય તો ફક્ત હનો હ, આ હોય તો હનો હા, બરોબર છે. રસ્વ રસ્વવાળું હોય, માનો કે ઉ હોય તો એને કહેવાય આપણે હુ. એમ જે સ્વર જોડાયેલો હોય એ સ્વર સાથે હનો ઉચ્ચાર થઈ જાય એટલે હ વત્તા જે સ્વર હોય તે, એટલે વિસર્ગનો ઉચ્ચાર થઈ જાય છે. ત્યાર પછી આપણે નવો ટોપિક શીખા, વિભક્તિ. તો વિભક્તિની અંદર આપણે પહેલા તો વિભક્તિ કોને કહેવાય? તો કે ભાઈ વાક્યમાં નામપદ અને ક્રિયાપદનો સંબંધ દર્શાવવાનું કામ કરે કરે છે. જે નામપદ ક્રિયાપદ સાથે અલગ અલગ રૂપોથી જોડાય છે, બરોબર છે, અલગ અલગ પ્રત્યયથી જોડાય છે, તો એ સંબંધ દર્શાવવાનું કામ વિભક્તિ કરે છે. વિભક્તિના પ્રકાર કુલ આઠ, બરોબર, પ્રથમા, દ્વિતીયા, તૃતીયા, ચતુર્થી, પંચમી, ષષ્ઠી, સપ્તમી અને છેલ્લે સંબોધનમ. આ આ આઠ વિભક્તિ શીખા આપણે, બરોબર. એના પણ ઉદાહરણ દ્વારા આપણે સમજ મેળવી. વિભક્તિના પ્રત્યયો કેવા કેવા હતા? તો ને, વડે, માટે, થી, નું, મા, પર, આ બધા છે વિભક્તિના પ્રત્યય છે. ત્યાર પછી આપણે શીખા સર્વનામ. નામને બદલે, નામના અર્થમાં નામને બદલે વપરાતા શબ્દને સર્વનામ કહેવાય. હું, મારું, તમારું, તમે, આ બધા સર્વનામ છે. તો એ નામના બદલા. પછી આપણે એમાં એની અંદર મારા માટેના તો કે આપણે કયા કયા શીખા? એક શીખા અસ્મદના, અસ્મદ એટલે હુંના સર્વનામના રૂપો શીખા આપણા માટેના, અને એક શીખા યુષ્મદના એટલે તું, તારા માટેના, આપણા માટેના અને બીજાના માટેના, એમ અસ્મદના યુષ્મદના આપણે રૂપો શીખા. ત્યાર પછી વાત કરીએ આપણે ક્રિયાપદનો પરિચય. ક્રિયાપદ કેવી રીતના બને છે એ પણ આપણે શીખા, બરોબર. તો ક્રિયાપદ બનવા માટે જે મૂળ હોય, બે ક્રિયાપદમાં શું આવે? તો ધાતુ આવે, ધાતુના પ્રકાર આવે. ધાતુ કેટલી? તો આપણે વાત કરી હતી સંસ્કૃતમાં ક્રિયાપદ બનવા માટે અસંખ્ય ધાતુ છે. ધાતુના આપણે પ્રકાર શીખા, ત્રણ હતા. ધાતુના પ્રકાર કયા કયા? તો કે પરસ્મૈપદી, આત્મનેપદી અને ઉભયપદી, ત્રણ ધાતુઓ, બરોબર છે. પછી વાત કરી ક્રિયાપદની, સોરી ગણની, તો ગણ પરિચય. એમાં આપણે વાત કરી કે જે ધાતુઓ છે એને દસ ગણમાં, કેટલા ટોટલ દસ ગણમાં વિભાજિત કરેલા છે અને એને નામ આપ્યું છે પહેલો ગણ, બીજો ગણ, ત્રીજો ગણ, ચોથો, એવી રીતના ક્રમશર દસમો ગણ સુધી. અહીંયા આપણે દસે દસ ગણનો અભ્યાસ નથી કર્યો, પણ પહેલા ગણનો, ચોથા ગણનો, છઠ્ઠા ગણનો અને દસમા ગણનો, એના ધાતુનો, એના વિકરણ પ્રત્યયનો, એની આપણે અભ્યાસ, એની સમજણ મેળવી છે, બરોબર. ત્યાર પછી વાત કરીએ પુરુષ અને વચનની, તો એ આપણી સામે જ છે. જો પુરુષની અંદર આપણે શીખા ઉત્તમ પુરુષ કોને કહેવાય, મધ્યમ પુરુષ કોને કહેવાય અને અન્ય પુરુષ કોને કહેવાય. આ તો ઉત્તમ મધ્યમ છે, આને આપણે ગુજરાતીમાં પહેલો પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ એ આપણે ઓળખીએ જ છીએ કે બોલનાર વ્યક્તિ પહેલો પુરુષ, સાંભળનાર વ્યક્તિ બીજો પુરુષ અને જેની વાત થતી હોય, દૂર હોય એ ત્રીજો પુરુષ છે. પહેલો પુરુષ હંમેશા દરેક વ્યક્તિ પોતાની જાતે જ હોય. હું છું તો મારા માટે પહેલો પુરુષ, તમે તમારા માટે પહેલો પુરુષ, ત્રીજો વ્યક્તિ એના માટે પહેલો પુરુષ. જે વ્યક્તિ બોલશે એ પહેલો પુરુષ, એની સાથે જે તે સમયે જે જોડાશે, બરોબર છે. હું અહીંયા પહેલો પુરુષ છું, હું ઘરે જઈશ તો એ પહેલો પુરુષ જઈશ, ગમે ત્યાં જઈશ પહેલો પુરુષ મારી જાતે જ રહેશે. એમ તમે તમે જે જગ્યાએ છો પહેલા પુરુષ તમે જ હશો, તમે જે જગ્યાએ જશો તમારી સાથે જે જોડાશે એ હશે બીજો પુરુષ, અને આપણે બંને ભેગા થઈને જેની વાત કરશું જે દૂર હશે એ બનશે ત્રીજો પુરુષ.
ત્યાર પછી વાત કરી એક વચનની, તો આપણે વાત કરી એક વ્યક્તિ કે વસ્તુ એ એક જ હોય, માત્ર ને માત્ર, એને એક વચન. દ્વિવચન તો માત્ર ને માત્ર બે, બે કરતા ઓછું પણ નહીં અને બે કરતા વધારે પણ નહીં. વાત કરીએ બહુવચનની, તો બહુવચનની અંદર બરોબર તો કે ત્રણ કરતા વધારે, કેટલા? ત્રણ કરતા વધારે, ત્રણ કરતા વધારે એમાં ત્રીસે હોય, ત્રણ હજારે હોય, ત્રણ લાખે હોય, ત્રણ કરતા વધારે હોય એને બહુવચન કહેવાય છે. એટલે આપણે ક્રિયાપદના રૂપોની વાત કરી. ક્રિયાપદમાં શું હોય? તો કે ક્રિયાપદમાં ધાતુ હોય, બરોબર છે. ધાતુ પછી ગણનો પ્રત્યય હોય, પછી ગણના પ્રત્યય પછી શું હોય? વિકરણ પ્રત્યય, સોરી એ જ તે વિકરણ પ્રત્યય લાગી જાય પછી શું લાગે? તો કે જે તે કાળના રૂપ લાગે, વર્તમાન કાળ, ભૂતકાળ કે ભવિષ્યકાળ, એના પ્રત્યય લાગે, પછી આખું ક્રિયાપદનું રૂપ તૈયાર થાય. ત્યાર પછી આપણે જોઈએ વર્તમાન કાળના પરસ્મય પદના પ્રત્યયો, બરોબર છે. કે ભાઈ વર્તમાન કાળના તમારે ક્રિયાપદ બનાવવા છે પરસ્મય પદની ધાતુના, તો આ એના નવ પ્રત્યય જોયા, બરોબર છે. વર્તમાન કાળના પરસ્મય પદ અને આત્મનેપદ બંનેના પ્રત્યય અલગ અલગ છે. એવી રીતના ભૂતકાળના, ભવિષ્યકાળના, બરોબર છે, એ બધા અલગ અલગ પ્રત્યય છે. પણ આપણે અહીંયા વર્તમાન કાળ એના જ પ્રત્યય જોવાના છે, જોઈએ આપણે, બરોબર. તો આપણે આટલી આટલી વસ્તુનો અભ્યાસ કર્યો, યાદ રાખજો મિત્રો, બરોબર છે. અહીંયા આપણું ભાષા સજ્જતા પ્રકરણ પૂરું થાય છે. ફરીથી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી જય ભારત, નમસ્કાર.